Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવશું ફરસાણની દુકાન જેવા ભાવનગરીગાંઠિયા. આજે આપણે ઘરે જ બનાવશું. એકદમ નાયલોન જે તમે હાથથી અડો તો એકદમ સરસ ભૂકો ભૂકો થઈ જાય અને ખાવામાં એકદમ સોફ્ટ, વડીલો પણ ખાઈ શકે એવા આપણે જે ગાંઠિયા બનાવવાના છીએ. તો એના માટે અહીંયા આપણે 250 ગ્રામ લોટ લીધેલો છે. મેજરમેન્ટ પ્રમાણે આપણે જોઈએ તો આ જે કપ આવે છે એ 2.5 કપ લોટ જોઈએ. તો તમે કપનો માપ લેવો તો 2.5 કપ જેટલો લોટ તમારે લેવાનો, એટલે કે બેસન લેવાનું. અને અહીંયા આપણે અડધા કપ જેટલું પાણી લીધેલું છે. સેમ એ જ રીતે અહીંયા અડધો કપ આપણે તેલ લીધેલું છે. અને અહીંયા આપણે હાફ ટીસ્પૂન ખારો લીધેલો છે. અને અહીંયા આપણે અડધી ચમચી જેટલા અજમા લીધેલા છે. સ્વાદ મુજબ મીઠુંનો ઉપયોગ કરશું. અને અહીંયા આપણે હિંગ લીધેલી છે, એ આપણે ઉપરથી સ્પ્રિંકલ કરશું. અને આપણે આજે ગાંઠિયા જેની પાસે મશીન ન હોય તો એ અહીંયા આપણે જે ચીઝ ખમણવાની જે ખમણી હોય છે એમાં પણ ગાંઠિયા કરી શકે છે. અને આપણી પાસે આ ગાજર કે કોઈ પણ સંભારો ખમણવાની ખમણી હોય એમાં પણ ગાંઠિયા કરી શકે. અને આપણે આ સંચો હોય છે એની અંદર પણ આપણે ગાંઠિયા કરી શકીએ. તો આપણે આજે બે રીતે ગાંઠિયા બનાવશું. તો ચાલો આપણે ગાંઠિયા બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે આ બેટર તૈયાર કરી લઈએ. અહીંયા અડધો કપ આપણે પાણી લીધું છે, એની અંદર આપણે અડધો કપ તેલને ઉમેરી દેવાનું છે. વિસ્કરથી પણ વિસ્ક કરી શકો અને બ્લેન્ડરથી પણ કરી શકો. આપણે આજે બ્લેન્ડરથી કરવાના છીએ. તો હાફ ટીસ્પૂન ખારો લીધેલો છે, એ જે પાપડ ખાર કહેવાય છે એ આપણે આની અંદર ઉમેરી અને હું બ્લેન્ડર મારી દઈશ આની અંદર. સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું પણ ઉમેરી દઈશું અને બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. એટલે એકદમ દૂધ જેવું આ મિશ્રણ આપણું તૈયાર થઈ જશે. આનાથી જ આપણે લોટ બાંધવાનો છે. અહીંયા આપણે લોટને પહેલાં હવાલાથી ચાળી લેશું, એટલે એની અંદર હવાના કણ ભરાઈ જાય તો આપણા ગાંઠિયા મસ્ત એવા તૈયાર થશે. તો અહીં આપણે મિશ્રણ તૈયાર કરી લીધું છે. તો એકદમ જુઓ, આપણે દૂધ જેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો આ મિશ્રણથી જ આપણે અહીંયા લોટ બાંધવાનો છે. અને આપણે જે અજમા લીધા ને હાથેથી મસળી અને ઉમેરશું તો એવો મસ્ત એવો સ્વાદ આવશે. આની અંદર તમે મરીનો ભૂકો પણ ઉમેરી શકો છો.
આપણે આનાથી લોટ બાંધી લેશું. મીઠું તો આપણે આની અંદર ઉમેરી દીધું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને આપણે બાંધવાનો છે. તો આપણે બધું મિશ્રણ અહીંયા ઉમેરી દીધું છે અને લોટને આપણે એકદમ મસળી લેવાનો છે. આવી રીતે લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને મસળવાનો છે. અહીંયા આપણે લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે સરસ મસળી લીધો. એકદમ સ્મૂથ એવો લોટને આપણે કરી લીધો છે કે આપણે ગાંઠિયા હાથેથી પાડી શકીએ એવો લોટને આપણે તૈયાર કરી લીધો છે. લોટનો કલર પણ સરસ બદલાઈ ગયો છે. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. ગાંઠિયા સાથે તળેલા મરચાં ખાવાની ખૂબ મજા આવે છે. તો પહેલાં આપણે મરચાંને તળી લેશું. તો અહીંયા આપણા મરચાં પણ તળાઈ ગયા છે અને હવે આપણે ગાંઠિયા પાડી લેશું. આપણે જેવું તેલ ગરમ જોઈએ છે એવું તેલ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે હવે ગાંઠિયાને પાડી લેશું. આપણા ચીઝ ખમણવાની ખમણીને બે સાઈડથી તેલવાળી કરી લેશું, પછી આપણે ગાંઠિયા પાડશું. તો હવે આપણે આની ઉપરથી ગાંઠિયા પાડશું. આવી રીતે આપણે ગાંઠિયા પાડી લેવાના. આવી રીતે ઝાડાથી છૂટા પાડી લેવાના. કદાચ એક જગ્યા ઉપર પડી ગયા હોય તો એ પીંડા જેવું થઈ ગયું હોય તો એને છૂટું પાડી લેવાનું. બસ એકાદ મિનિટ સુધી આપણે એને થવા દેવાના ને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની ને ગાંઠિયાને આપણે બહાર લઈ લેવાના.
તો અહીંયા ગાંઠિયા આપણા તૈયાર થઈ ગયા છે. આવી જ રીતે બધા ગાંઠિયાને આપણે તૈયાર કરી લેશું. તો આપણે આમ આવી રીતે ગાંઠિયા બધા પાડી લેશું. એકદમ ફરસાણની દુકાનવાળા જેવા જ આપણા ગાંઠિયા તૈયાર થશે અને એકદમ સફેદ દૂધ જેવા આપણા ગાંઠિયા તૈયાર થશે. આવી જ રીતે બધા ગાંઠિયાને આપણે પાડી લેવાના છે. તમને ચીઝ ખમણવાની ખમણીથી ગાંઠિયા પાડતા ન ફાવે તો આપણા ઘરે ઝારો તો હોય જ તે પૂરી કાઢવાનો, એની અંદર પણ આપણે ગાંઠિયા પાડી શકીએ. તમને જે રીતે ફાવે એ રીતે ગાંઠિયાને તમે પાડી શકો છો. ઉપરથી થોડું ઠપકારવાનું એટલે ગાંઠિયા નીચે પડી જાય બધા. તો આવી જ રીતે બધા ગાંઠિયાને આપણે પાડી લેશું. તો અહીં આપણા ગાંઠિયા તૈયાર છે. ઉપરથી આપણે હિંગને સ્પ્રિંકલ કરી દઈશું. આપણે મેન છે આ, આનાથી સ્વાદ બહુ મસ્ત એવો આપણા ગાંઠિયાનો આવશે. બે રીતે આપણા અહીંયા ગાંઠિયા તૈયાર છે. ચીઝ ખમણીમાં પણ આપણે ગાંઠિયા તૈયાર કર્યા અને આપણે જે પૂરીનો ઝારો હોય એમાં પણ ગાંઠિયા તૈયાર કરેલા છે. તો હવે આપણે આ ગાંઠિયાને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા ફરસાણની દુકાનવાળા જેવાજ ભાવનગરીગાંઠિયા. હાથથી અડીએ તો એકદમ સરસ ભૂકો થઈ જાય છે. હું તમને તોડીને બતાવું. વડીલો પણ ખાઈ શકે એવા મસ્ત એવા સોફ્ટ ગાંઠિયા આપણા થયા છે, એકદમ સરસ ઉજળા દૂધ જેવા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.